નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વિભાગ ગાંધીનગરના નેજા હેઠળ સાથે જ ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમીના આર્થિક સહયોગથી તથા આર્યન ચેરિટેબલ ટ્રસ્ટ નવસારીના ઉપક્રમે કબીર સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. સંત કબીરજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે દુહા, છંદ અને કબીર સાહેબના ગીત સંગીતના કાર્યક્રમની અંદર સૌ આમ જનતાને આમંત્રણ આપવામાં આવ્યું હતું. સાથે જ જો વાત કરવામાં આવે તો આ કાર્યક્રમ 22મી તારીખે શનિવારે રાત્રે 8:30 કલાકે યોજાયો હતો અને જેનું લાઈવ સ્ટ્રીમિંગ પણ કરવામાં આવ્યું હતું. જેની અંદર નામાંકિત કલાકારોની અંદર મનસુખભાઈ વસોયા કે જેઓ સાહિત્ય અને હાસ્ય કલાકાર, સાથે જ વિપુલભાઈ પટેલ સંતવાણી અને ભજનના કલાકાર અને ધર્મિષ્ઠાબેન ભરવાડ કે લોકસંગીત અને ડાયરાના કલાકાર. આખો કાર્યક્રમ જે ખરો એ શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ટ્રસ્ટ સંચાલિત આર.કે. પાનસુરિયા સાંસ્કૃતિક ભવન, ભાસ્કરનગર, જલાલપુર ખાતે યોજાયો હતો અને સાથે જ ત્યાં બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જે કંઈ પણ દાન મળે એ દાન સંપૂર્ણપણે રક્તવાહિનીઓ અને ગૌ સેવાની અંદર ઉપયોગમાં લેવાનું પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો આખા કાર્યક્રમ દરમિયાન જગદીશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ જગદીશ અમૃતભાઈ કાછડિયા, રહેવાનું જલાલપુર અને સામાજિક અગ્રણી, નવસારી વિજલપુર શહેરના ઉપપ્રમુખ, ભાજપ ઉપપ્રમુખ તરીકેની જવાબદારી છે અને નાના મોટા બધા ગૌશાળાના તમામ કાર્યોમાં સહભાગી હોઈએ છીએ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ આર્યન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નરેન્દ્ર સાવલિયા, આર્યન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને સોશિયલ વર્કર. સંત કબીર જયંતિ ઉપર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર દ્વારા આયોજિત આજની કબીર જયંતિ ઉજવણીનો કાર્યક્રમ રાખેલો છે, જેમાં લોક ડાયરાના કલાકારોમાં મનસુખભાઈ વસોયા, વિપુલભાઈ પટેલ અને ધર્મિષ્ઠાબેન ભરવાડ જે કાર્યક્રમના કલાકારો છે અને કાર્યક્રમ સાથે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
તો આ પ્રમાણે કબીર સાહેબને યાદ કરી અને કબીરજી કે જેમણે એમના સમયની અંદર મનુષ્યને સીધા કટાક્ષ રૂપે પોતાના કર્મોને પ્રાધાન્ય આપવાની વાતો કરી હતી અને એમની આજે પણ કબીર વાણી જે ખરી એ લોકોની અંદર પ્રચલિત છે, કારણ કે એમણે એ સમયની અંદર જે દ્રષ્ટિ બતાવી હતી એ દ્રષ્ટિ આજે પણ એટલી જ સચોટ અને તટસ્થ છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં High security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.